જ છે. આપણે ગાય માથે અને ગાય આપણા ભાઈબંધની પતંગ વહી ગઈ છે, જો જાય. ફાઇનલ ગાય રાકેશભાઈ તો ઘરે હે ને, એટલે આપણે આપણે ફાઇનલ ગઈ આપણો ભાઈબંધ પતંગ લઈને આવી ગયો ભાઈ. પતંગ તો દેખાડો ગાય. હેલો ગાય, welcome back to another vlog. કેમ છો તમે ગાય? બધા મજામાં છે ગાય? હું પણ મજામાં છું ગાય. અમારા ન્યૂ વ્લોગમાં તમારા બધાનું ગાય હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા સાડા નવ, આપણો વ્લોગ થાય શરૂ. કોમેન્ટ કરીને કહેજો કઈ ચશ્મા કેવા સારા લાગે કે નહીં. તો આપણે અત્યારે તો કાંઈ સીન બીન કર્યો નથી, પણ આ રાકેશભાઈની આ દુકાને જ આવે આપણે. આપણે તો બીજું શું કામ, ઘરથી દુકાને, દુકાનથી ઘરે. ત્યારે બહાર ઊભો છો તમે જોઈ શકો. ટાઈટ ટાઈટ આજ એટલી બધી હતી ને, બધી ઓછી હતી, બરોબર. રાકેશભાઈને કરવી કોલ ને જાવી દુકાને, દુકાને જાવી પતંગવાની દુકાન, જોઈ પતંગ, પતંગમાં ને વાંજામાં શું ન્યૂ ટોક આવ્યો છે. ફાઇનલ ગઈ પરું પલ્લુ બેન બહાર આવે, તમે જોઈ શકો એનું રિએક્શન કેવું છે. અહીંયા પલ્લુ. ફાઇનલ ગઈ રાકેશભાઈ તો ઘરે હે ને, એટલે આપણે આપણે જ આવી ડાયરેક્ટ દુકાને, દુકાને ડાયરેક્ટ દુકાને જઈને જ ગઈ મેળવી હવે. ફાઇનલ ગઈ આપણો ભાઈબંધ પતંગ લઈને આવી ગયો ભાઈ. પતંગ તો દેખાડો ગાય. તો ફાઇનલી ગઈ આપણે ગામડામાં પતંગોનું આયોજન થઈ ગયું. કાંઈ કયો દોરો?
ભાઈ મહિનો થવા મહિનો થવા એવો આયોજન થઈ ગયું જો તમે અત્યારે તમે
મહિનાથી ચાલુ થઈ ગયું. દોરો ગાય ગજબનો હોય,
ગજબ નો નથી, ચાઇના
ચાઇના દોરીનો ઉપયોગ કરે ગયા અને
ગજબ નથી. હાલો ભાઈ, તમે કોણ છો? આવીને કેમ આ છેડખાની કરો છો ભાઈ તમે?
તો ફાઇનલ ગઈ પતંગ પતંગ આપણે ભાઈ બંને ચડી ગઈ અને કટ્ટા બટ્ટા કરવાની જ છે બરોબર. પતંગ જો આ એની પતંગ છે બરોબર, કટ્ટા આની એરેજ કરવાની છે ગઈ આપણે વ્લોગમાં દેખાતી હોય કે નહીં કઈ ખબર નહીં, બાકી કટ્ટા કરવાની છે. આપણી પતંગ ઉપર ચડી ગઈ છે. તો ફાઇનલ ગઈ એક આ આપણી ભાઈબંધની પતંગ છે, ઉપર આ કટ્ટા કરવા આવી. તો જોવી છે હવે કોનું જાય, હું આપણે કઈ ખબર બબર હે. એ ઢીલ દે. અને ગઈ આપણા ભાઈબંધની પતંગ વહી ગઈ છે, જો જાય.
આ વિકાસ આ કાંઠે પડી.
અને ઓલા ક્યાં ખેંચી લીધી ગઈ એની પતંગ અહીંયા છે. તો આપણા ભાઈબંધ નો મોઢો પડી ગયો. એ બીજી ચડાય પતંગ, ઓય તું બીજી પતંગ ચડાય, બીજી ચડાય પતંગ.
અને પછી
ભાઈ ફાઇનલ ગઈ ભાઈ બને બીજી પતંગ ચડાવી નાખી. ને આ પતંગ આજકાલ ગજબની હોય, ખેંચમાં એમ હોય ને ઢીલમાં એમ જ છે. આપણે ગાય માથે ફાઇનલી ગાય પતંગ પતંગ ફાટી ગઈ છે, વધારે ખેંચ મારી એટલે.